તમે આખો દાડો ફોન ફેદો છો, કંટાળો નહીં આવતો? હે,
હા,
આખો દાડો ફોન ફેદો છો, કંટાળો નહીં આવતો?
તો બીજું કરું તાન કે
શેમ? જેને કોમ કરવું હોય છે એને તો ઘણું કોમ છે.
પણ હું કરું તું
મોબાઈલે કંટાળતો આ તમારથી તો બસ આખો દાડો મોબાઈલ ફેંક ફેંક, બીજો કોઈ ધંધો છે તમાર?
લે,
કશું કોમ બોમ ખબર નહીં પડતી? આ ફોનમાં ફોનમાં તો ઓળે મળી જાય છે તમારી, એટલી બુદ્ધિ નહીં પોકતી તો એ ફોન મેલો છો રામ.
હું કોમમાં જઈને આવું.
કશું નોકરો ધંધો કરતા નહીં, કશું કોમ કરતા નહીં, અને તમે થોડી લાગણી નહીં ઘર પ્રત્યે કે શોથી ઘર હેડાડશું બધું? હા,
લે, હું કોમમાં જઈને
થોડો ઘણો ઘરમાં ટેકો કરે તમે તો હે હારું. કશું કોમ ધંધો કરતા નહીં કે ઘરમાં ટેકો નહીં કરાવતો, લગી રે ફોન નહીં તમાર.
હું કોમમાં જઈને આવું છે ને.
એટલે હવે ગામમાંથી હું કરવા જશો? બે આવા જશો ગામમાં મોબાઈલ ફેંકવા જશો કે બીજું કોઈ છે તમારો કોમ ધંધો?
હા, હું આવું છે.
આજુ જો આ બોલું છું એટલે કેટલું કાઠું પડે છે. લગી રે ફોન નહીં, લગી રે ફોન નહીં, લગી રે કોમ કરતા નહીં. આખો દાડો મારા કોમ કર્યા મરી જવાનું છે. કંટાળી જઈશું આનાથી એમ હું તો.
અલ્યા મેઠાભાઈ ખરા તડકો તો જપો લ્યા.
અરે કાટાભાઈ,
અલ્યા કહું છું ખરા તડકે તો જપો, બીમાર પડશો, મોદા પડશો.
આ થોડી પોટલી કરી દો કે પેલી બે માટે લઈ જાઉં થોડી ભાઈ.
હોભળો, હવે જેટલું ભેગું કરશો આટલું તો ભેગું કર્યું છે.
હા, અલ્યા મુકો લાય ને હેતરમાં આવ્યો છે થોડી સાર લેતો જઉં, તાણ શું કરું? આ તો દાંતેડું હતું જ, મુકો લાવ લઈ જાઉં હળો.
હોભળો મેઠાભાઈ, અમુક ટાઈમ થાય ને એટલે આ બધો કોમ મેકી જવો પડે, નકર તમારા છોકરાને બાયરી એમ નહીં કે કે કોમ હવે બાપા રવા દ્યો, કે છોકરો નહીં કે.
હમ એટલે ઝપ થતી નહીં, મુકો લાય આવ્યો છે ને આવ્યો છે હેતરમાંથી થોડું આ લો હેડ.
અલ્યા તડકાનું અટક આવશે તો મરી જહો ને, ટાઈફોઇડ થાય તો બીમાર પડશો, લોહીના બાટલા સડાવવા પડશે, લોકસના બાટલા સડાવવા પડશે.
ના, એ વાત સાચી. સારું, આવા કોમ નહીં થતું પેલા જેવું, પણ હવે આવું છે સારું. આ સાર વાટું તો થોડી હા સળે છે મને.
હવે ઉંમર થઈ અને તમારે પાછો એક ના એક છોકરો છે, હું કા હાય હાય કરો છો? જે કરવાનું છે તો કરી દીધું છે.
સાચી વાત, સાચી વાત. લે હળો, તે ઘરોમાં આબુ નહીં.
ના કરવામાં નહીં આપવો.
હા
હવે આ તો જતો તો કા બોર જતો તો તે આ ભાડા એટલા આવ્યો તમને.
હા, એવું છે?
ઓવે હવે સોના મોના ઘેર જતા રહો.
ના ના, બરોબર છે. એ આટલો કોણ હેરો લઈ જો હળો. હા,
ઓવે ને એ બધું છોકરાને બૈરીને કહેવાનું, છોકરાને કહેવાનું હોય.
એ હા.
તાને
ટીના ભાઈબંધ, તને હું વાત કરું? અલે તને કહેવા જેવું જ નહીં. ઘેર કંટાળ્યો છું કંટાળ્યો છું બૈરાશી બોલ. આખો દાડી કે ઓમ કરો તેમ કરો, કોમ કરે કે ના કરે, અમારે શું કરવાનું કે છે? અમે હાલ અમે છૂટું હાલ દે પણ ઉપાધિ છે બોલ. કોમ તો કરીએ ને તોય આખો દાડી મોબાઈલ જોજો કરો છો, મોબાઈલ જોજો કરો. હું કોમ કરું તોય એમ કે અમારે બૈરું બોલ.
એવું
તાણ
તેમાં આ અડધો થઈ ગયો તા.
તાણ
પણ આ બૈરોના ચિંતા કા લઈને ફરશે યાર, તને સમજાઈ સમજાઈને મેં થાશ્યા. આ ભાઈ બંધ છે, તને હું કેવું મારે? આ જો કે તાર ઓન બોર્ડ દોઢી થઈ ગઈ છે.
લે આ ભલા
હા,
શું કરો છો?
કોઈ ના બે ત્રણ વાતો કરતા હતા.
જો અને ખાલી બૂટ જ દસ નંબરના, જો ખાલી અગિયાર નંબરના લે, એક નંબર વધ્યો દસ હતા પણ
અગિયાર.
હા,
તો એવો બંકો બનીને કેવું છે તો હા ખાઈ હું આમ ગોયલા વેળા કરે છે. અરે બૈરો તું હું આપણને આમ આમ એક ઓગળી ના નસાડીએ આપણે કેમ ના કરે?
પણ અરે આ જો સવારે ઉઠ્યો કે કે સોણ પડે આમ હું શું કોમ કરું તોય કે કોમ વતાય વતાય કરે છે આખો દાડી બોલ. અમારે કરવાનું શું કે છે?
પણ તને સમજાઈ સમજાઈને થાશે અમે, પણ તું સમજતો નહીં, એમાં બૈરાનો વક નહીં, તારો વક છે.
ખેતરમાં જવું ને તોય બોલ બોલ કરે અમારે બૈરું બોલ.
લેટીના હું જોઉં તાન બજારમાં જઉં છું.
શું ભાઈ,
બજારમાં જો થોડું કોમ છે.
બજારમાં આખો દાડો બજાર.
હા, ઊભું નહીં રહું
ના ના થોડું કોમ છે યાર બજારમાં.
પણ લગ્ન ના કરતો પાછું કરી દીધો.
તાર જેવી નરવી નોટ નહીં ભાઈ હું.
હા, અરે આ બૈરાથી કંટાળ્યો છું બોલ.
હા
આ ગામમાં કહેવા નીકળે છે કે મારા બૈરાની તકલીફ છે,
હા, બીજું શું કરું કે છે?
દવા પીને મરી જા પાર આવે તો પણ તાન તારાથી તારાથી કોઈ થતું ના તો પછી એ કરવું પડે તાન પાસે.
અરે ના પીવાય, હું થોડો બૈરાથી કંટાળ્યો છું. કોમ કરે કે ના કરે મારે કોમ જ ગણ ગણકારતી નહીં.
પણ પણ હું તને એ જ કહેવા માગું છું કે આપણું બૈરું કીધું છે એમ ના કરે એમ તને એ જ કહેવા માગું છું હું.
અરે એ કોમ તો કરે છે પણ મને બધા બધા કરે છે આખો દાડી કોમ.
હું એ તો કહું છું તને.
હા,
હમ આપણો આદમી આદમીનું કામ કરે, બૈરું બૈરાનું કામ કરે, તો પણ તને એટલી ખબર નહીં પડતી.
એ વાત સાચી છે.
આ જોજે આ ભેંસે ઓગાટ કરો હ, શું કરવાનું?
ભાભી
શંકરભાઈ શા હેડે?
હું બજારમાં જઉં છું.
ઓન ભાઈ હતા
ઓવા એ પેલા નારિયામાં બેહ્યા તા.
ના એમ બેઠો. આ જોજે અવરવામાં ઓન ખબર પડે છે કોમ કરવાની લગી રે ખબર પડતી.
ઓહો
ફોન કરી આવજો મને.
ના ફોન તો મારો ઘેર પડ્યો છે.
અરે અરે
ભાભી તમે બલાન છે હેરાન કરો છો?
અરે હરો મેરો નહીં કરતી બાપા, હું આખો દાવ કોમ કરે મરી જાઉં છું. તમને કોને કીધું કે હેરાન કરું છું?
બોલો વાતો કરતો તો કે મારા ઘેરથી તો સોન ભરાવે, સાર વઢાવે, કચરા પોતું કરાવે, લુગડો ધોવરાવે, બધું કે મનું કામ કરાવે. હું તો આખો દાડો કે એનાથી કંટાળી ગયો છું.
એટલે કોમ કરાવતી હોત તો એર્યા હોય હોત, ઈ ગોદરા ના હોત એર્યા.
વાત સાચી પણ એને વાત કરતા તમે તમારું કરો ને બોલો એનું કરે, બધું કોમ એનું ના કરાય કરાય કરવાનું. બાપરો બોલો આવી રહ્યો છે આવું. લડો મારે તો જવું છે બજારમાં.
આ જોજે આ ગામમાં જઈને શેવી વાતો કરે છે, આબરૂના મારા ઝઘડા કરે છે. કાંઈ રહ્યો આ ગળો આબા દે તો ઘેર એના હાથ બધું હું કોમ કરાવ, શેવું કોમ નહીં કરતું, હવે ખબર પડશે.
બોલો મચ્છર છો?
હા
મચ્છર. હા શું કહેતો કે
કંટાળે શું કરું કે
પણ એકના એક વાત છે, જો કલાક સુધી ક્યાં ક્યાં કરે તું મને કોઈક બીજી સારી વાત કર કે આમ આત્માને થોડી ઘણી શાંતિ છે કે નહીં એ બધું.
અરે આ બૈરું લાય પસ્તોણો છું, ના હોય તોય સારું નાખી બોલ.
બોલો ટીનભાઈ, બેઠા છો કા?
અરે કાકાઓ
હોવા હોવા.
આ બલો રોતરા રોવ જો કન
શમ બલજી, શમ બલજી રોવા છો તે?
કંટાળી ગયું છું બૈરાશી,
પણ કંટાળવા ના હોય યાર.
આખો દાડે કોમ વધારે વધારે કરે છે.
પણ આખો દાડો શું છે, એક જ ચાલ્યો છે દોડીયો તમે તો.
આ જો કન જો કન આ આજકાલ માણસ મોય નહીં કે હમો છે.
ના તો
બૈરા આ કોમ કર, આ કર, સોણ ભરી દે, સાર વાટે કેટલું કરવાનું?
એવું છે તો પેલા મેઠોબાને મોટા મોટા માણસો જ ના હોય તો બોલાવો.
મારા બાપો ખેતરમાં જોઈએ આખો દાડી
શમ
કોમ ના હોય.
પણ કેવો તો કોકો તમારો આ દુઃખનો હલ એકડે. હું કેવું ટીનભાઈ?
પણ આ ઓનામાં ઠેકાણો નહીં તો પછી હું આ જો કન આ બૈરોની મારો ખોય છે.
હારાડો તાણ બે હો.
કાકા જવું છે શું દાદે?
હા, ગમો.
લે ઘેર દઉં તાન, ઘેર દઉં, હું કંટાળી ગયો તમે.
હા ઘેર નહીં જવું શોખ નાહી જાય ના કરતો. સાંભળ્યું? બોલા મોણાનું શું થશે બોલો? આખા ગામમાં બાપડાને ઓને એકલાને તકલીફ છે બોલો બૈરાની. આમાં પણ ઢાળો જેવો ને વસન પછી તકલીફ જ હોય કે ભોગવો તા આપણે તો શું કરીએ?
આબા દે આજ તો ઈવાની ભલા કરું એ.
લે હું કામ છે કે છે ફોન બોન ભરી દઉં?
આયા તો
વાહ તે ખાઈ લઉં તાન પછી કામ કરું, ખાઈને પાછું કામ કરું, એમ સોન બોન ભરી દઉં.
ના આપણે મોબાઈલ ફેદા, મોબાઈલ ફેદો એ તો ગમમાં જોશો જતા તે
હા ગામમાં જતો,
શું કામનું
ગામમાં જતો બેઠો હતો, પછી કોઈ ભાઈબંધ હતા નહીં એટલે કંટાળીને ઘેર આવ્યો પછી.
કોઈ નતું તે ઘેર જવું તું, હું હતું તું
ના કોઈ ભાઈબંધ કોઈ હતા જ નહીં, પછી બેસી ગયો એટલે પછી કીધું ના ઘેર જવા દે,
પણ એમ નહીં ગોદરે એના કરતા ઘેર બે આવી રહ્યો, ઘેર જવું તું, કશો વાંધો ના આવત, કશું કોમ નહીં.
કોના ઘેર એમને એમ જાય.
અને તમે આટલી બધી ચિંતા કરો મારી?
હા ચિંતા તો હોય જ કે મા હું ઘેર જઈને બૈરા બૈરા કોમ કોમ કરાવું, ના હોય સાર લઈ આવું, ખાઈ ભાઈ સાર બાર લઈ આવું.
હા સારું તો હું સવારે જ લઈ આવ્યો, હવે એક જ ટાઈમ જઉં છું.
કશું કામ નહીં,
હા સવારે જવાનું તે બે ત્રણ ભાડા વાઢી દેવાની પછી શું.
મન તારી જબ્બર ચિંતા છે બોલ.
હમ
હું શું કરું કે કોમ હોય તો કરું, નકર પછી ખાઈ લઉં.
હા તે ખાઈ લ્યો, ખાઈ લ્યો.
હા
અને વાત કહું, શાની પેઠી મારી ચિંતા
હા આ ચિંતા ના પી કે જે મારા ભાઈ એકલું ઘેર કોમ કરે એમ કહ્યું, ચિંતા તો થાય જ કે મને મને
થાય તેમાં રોવો છો કરો? હું તો આમ બોલી કોઈ કયો
ના તાર પર દયા આવે છે મને, એકલી કોમ કર કર કરે એટલે કીધું
દયા આવે છે. આપણે ભાઈને કેટલા વર્ષ થયો?
ત્રણ ચાર વર્ષ થયો.
હા ત્રણ ચાર વર્ષ થયા નહીં?
હું
કદી દયા તો આવી નહીં મારા પર.
કેમ દયા તો હોય જ કે ના હોય? પણ હું છે પણ કને અંગાજી પણ કોના અંગાજી વાતો કરી?
હું શું વાતો કરો? હા હું વાતો કરો છો? હા, ગમો મારી આબરૂ કાઢો છો કે મારું બૈરું ઓમ કરે છે, મારું બૈરું વાહન ધોવડાવે છે, લુગડો ધોવડાવે છે, શેના તો હું કોમ કરાય?
પણ શાને કીધું કે છે?
હા, શાણા આજે કીધું, શાણા કીધું, જેને કીધું એને એનો મારા નામ લિસ્ટ આલું.
કરી કીધું?
હા, તમારે શું જૂઠી જૂઠી વાતો કરવાની આવે છે?
મેં કોઈ ના વાત નહીં કરી, હું ગમે એકલો છું.
બોલો. હા, શું ઉભા રહો.
બાપા રે, ઓ બાપા રે.
જૂઠી જૂઠી વાતો કરે છે. ઓમાય ગયડા, તન તો આજ તો સોડું જ દા હમુદ તું ઠેઠ જોઈ ને, આજ તો ઠેઠ દી આબુ છો. ઉભો રહો.
સોટો શા પીવું તાણ મૂડ આવશે. બલ્યા, એ બલ્યા, ને બાયડીએ દેખાતી નહીં ના. બલ્યા, બલ્યા, એટલે શું જોલે આ રહ્યો? દરવાજો ખુલ્લો મેલ્યો છે, ઘર આખું ખુલ્લું છે ને આ શું જતો રહ્યો? બલ્યા, એ બલુ, આ પેલી રહી ને એના ફૈનાઈ જે હું બે જણો બે દાડા થતા નહીં ફૈનાઈ પહોંચી જાય છે. હમુરદો કોઈ ઢાળો જ નહીં ને. આ ઘર ખુલ્લો મેલી જવાનું હોય, થોડું આડું કર્યું હોય તો કશું ઠેકવાનું નહીં.
છોકરોને કહું છું કે લ્યા રેત હરખી આ ઉપર ઢગલો કરી નાખો ને પેલી ઈંટો પડી છે કે મોડી જો આ વરસાદ પૂરો થઈ જાય એટલે પછી પ્લાસ્ટર ચાલુ કરી નાખીએ. હા બેટા હો હો હું ચાલ્યા લ્યા ભણા.
મમા મમા, હા, આવતો તો કૂતરું હા પડ્યું.
હા
ઓ આવતો તો કૂતરું હા પડ્યું આ પેલા રસ્તામાં.
છોકર ત્યાં બાયડી બે છો ને તો
કૂતરું આ પડ્યું.
છોકર
આ વાટવો
આ એ ઈચ્છું વાહન પડ્યું
તાણા,
ઓવા.
એવું છે એમ કે કોઈ હમાસાર બમાસાર ના કર્યા તો કોણ લઈને આવ્યો છો?
આ તો કૂતરું આ પડે તે વાટવોથી લીધું બાપુ મારવા તાણા.
એવું છે એમ? ઓ મોય બે હો મોય
હાય, હા,
હા
બાયલી મોય બે તાર મમ્મી કે સામે જા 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 મોય બે.
ના ચાલશે. તાણો
હો ભલે ભણા હેડ તું એ ખરા ટાઈમ આવ્યો છે કે મારા થોડું માટીનું કોમ થશે કરી દેવાની.
હા હા
હા બાયડી કે સામે લ મોય જઈને જા.
અ કહું હેડો, આપણો ખાલી ભેગો જ થવા આવ્યો તો કે હેડો, મોડું થાય પછી.
હા
ઓહો, પછી મોડું થાય.
રાખી છે.
સા સા નહીં પીવો તો શા પીવો છો?
તે હા બરાબર.
અને હવે ડોક્ટરે ના પાડી સા પીવાની.
હા ભણા
હા,
હા,
સા થોડું.
વાલમાં હોલ પડ્યો છે કે એટલો
ના સા નહીં, સા નહીં પીવું મામા.
હા શું થયું તા?
હોવા. હા
વાલમાં હોલ પડ્યો?
હો આ વશમાં દવાખાને જતો એ.
હા, વિનગર દાખલ નતા કર્યા?
ઓ હા
હા,
છૂટા પૈસા મારું છૂટા
ચાલશે ચાલશે, હેડો આવજો. તને મમ્મા હાચવજો. હે બોલો, બીજું તબિયત તો સારી એક તમારી?
પણ હા, તા બાપુને શું કરે છે પણ
કોઈ ના મા બાપો તો હેતર મજા મજા.
બુનને બધો મજા આમ છે કા ખાસો દુબળો પડે.
લે હેડો
જે ડોક્ટરને કીધું એ શરીર પાડવાની, ખાવા રાખ.
હા હા
આ તો ના બેહવો તો આવજો તાન.
હા, થોડું કોમ હતું કા પેણા આવ્યા હતા કા તો કે લાય મામા ભેગા થતા હતી.
ઓ હા હા હા,
હા
લે.
સારું કર્યું હું ના જો.
ખાસ યાદ આવે મામા, તારું મોટું નતું જોયું કા એટલે કે એમાં મામા.
ઓ મોબાઈલ બોબાઈલ લાવ્યો તો ફોટો પાડતો જા.
હા ના ના, એ તો પછી આવી ગયું પાછું દોડે.
હા હા હા
હા હા, તારું તું જા કે હું મામાને રેત નાખાઈને આવું છું આમાં.
અરે પણ મને આગળ કૂતરોની બીક લાગે એકલી તો હું ના જઈ શકું, મરી જઉં ઈ ની ઈ આટી.
તે બાપાને કહી જજે કે કે તું રેત ના ખાવા રહ્યા છે.
અરે ના ના હેડો, એ તો પછી આઈને બે દા પછી આઈને નખાઈ જજો. રવા દે મામા, એ તો બે દા પછી આવશે આઈ રહ્યા.
હા ભલે ભણા ભણા ભલે તારા સાલે એવું ના હોય તો પછી જા, તો મારતો રોજનું કોમ છે, તો માર તો રોજનું રવાનું.
હા હમ
ના ના રાધે, તો બે દા પછી આઈને.
અને આ બાયડી એકલી શું થાય પાછી?
અને ના હોય કોણ મેં કીધું મામા ઘેર
અરે જો કેવો કૂતરો જોવું, આ કૂતરો વળગું શું કરવાનું, બોડા મિલવા થાય.
એ તો વાટમાં હોડું બુડું લાવ લાગી મેં કીધું લાઈ મેં કીધું લાગી.
હા એ બરોબર.
ના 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 ચાલશે હેડો.
હાલે હોકાર્યું પણ આ પેલો
કૂતરો
હા
કૂતરો પાછું કૂતરું હોખળ થવાનું શોટ છે.
તાણ લડ લડ
જો હોર્યું.
હા મામા આવજો તાર.
હા
હા
લે હેડો હેડો કુ
આયો હું મારી બેટી ખબર લેવા આવ્યો.
હા હા
જો હો, હાર ખબર લેવા આવ્યો. હેલો આયો
હેડો કોમ હેડો ખટલી ખટ.
મારો બેટો આયો, પણ એક ઘડી વાર આયો રે તો ન ખાયો તો સારું હતું.
હું હા
હા
પણ એ મામાને ઘેર તારે શું આવવાનું હતું કે શેડી શેડી
સરબી શો કાઢવાની આવતી? આટલા આટલો દી શો આવવાનું આવતું હતું તમારે? હા, કોમ ધંધો કરવાનો હું જશો કે નહીં?
મેં
અને મારી શું આબરૂ કાઢવાની આવતી હતી?
તે મેં શું કર્યું? શું કાં કાઢી?
હા, હું વાતો કરી હતી ક્યાં?
કશું નહીં.
હા શું ક્યાં?
હા શું કે મારા ટીનો ભાઈબંધ નહીં, એને બધું વાત કરી હતી કે મારા બૈરું મને કોમ કરાવે છે અને ઓમ કરે છે બધું, કે સોણ ભરે જાય ને એવું બધું જૂઠું બોલેલું.
હમ અને કેટલું કામ કરો છો તે ગયા તો પછી શું જૂઠું બોલવાના આવે?
કશું નહીં એટલે હા તારી
આબરૂ કોની જાય? આબરૂ કોની જાય? તો તમને એટલી ખબર નહીં પડતી? હા ખબર નહીં પડતી? ખબર નહીં પડતી?
નહીં કામ કરી નહીં કહું તું કે નહીં કર્યું કોમ કર્યું બસ.
આ ઓળ હમુદી ભઈ જશે, યાદ રાખજો.
હેતરનું કે ને હેતરનું કર્યું.
મગજ ફરેલી શું પાવ એટલું ખબર યાદ કરતા જ ના કે કશું નહીં બોલો, કશું નહીં બોલે.
પણ તને ખબર છે રીતે પડી
શેમ ના પડે? તો શંકર થતો તો એને કીધું
શંકરને શંકરને નાખી દે બધું કરાય હેતરનું.
હવે કોમ કરાવશો કે નહીં કરાવો?
તું કે ને કાલથી કોમે જતો રહે.
ના, જે થતું એ કરવાનું, પણ કરવાનું.
હા હા
કાલથી નોકરી જતા રહો. હેતરનું એ નહીં કરાવ કે ઘરનું એ નહીં કરાવ, નોકરી જતા રહો.
કર્યા કોમ.
એ જો કર્યા કોમ કંપની બંપની જવું હોય બે પછી લાઈન ઘરમાં મેલો, આગળ મજરા આવું.
હા હા હા
એટલી શેમ ખબર પડતી નહીં? ફોન ફેદે જિંદગી જતી. હા જોયું મિત્રો, આ બધા તમે અમુક વસ્તી ફોન લઈને બેહી રહેતી હોય ને તો આવું ના કરતા.
ના
કડિયા કડિયા કોમ કે પછી જે કોમ તમારથી થતું એ કરો.
હા
બે પછી લાઈન ઘરમાં મેલો. અને આમાં વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા.
લાઈક. જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત.
એ કોઈ નતું ત્યારે મારી જોગણી.